આ વીણાઈ રહ્યું છે અત્યારે અમારું લસણ. જો આ છે ને બીટ છે અને આ બધા લીલા ચણા. આ મૂળો ભાઈ અમારા અત્યારે ઉંબળે છે, આ મૂળા છે. અને આ છે ને ભાઈ બધા દેશી ધાણા, એકદમ જોઈ લો તમે મોટા. આ છે બધી લીલી મેથી. અને આ છે ને અમારું શાકભાજી હવે અત્યારે ધોવાય છે. ફેણા ફોલવાનું કામ ચાલુ છે.
હારું બગડ બગડ થોડીક બગડ.
ભાઈ શું ખાય છે તું? ટમેટું.
તો ઈ સરસ લાગતું ગમે.
આપણું તપેલું મુકાઈ ગયું છે ચૂલા ઉપર અને મસ્ત મજાનું એકદમ દેશી ચણાનું શાક આજે બનવાનું છે, તો વિડીયો અંત સુધી જરૂરથી જોજો. આપણું તેલ,
એવું કરે પેલા કાકાએ પપ્પાને કહી દે, તાર પપ્પાને.
હાલો પેલા આપણા જાય છે ગરમ મસાલા, ખડા મસાલા.
મીઠું
હવે જાય છે લીલું લસણ.
હાલે કોને વસ્તુ છે?
શાકમાં બાકી બાકી બધાને બરાબર જ.
આમાં આપણે મીઠું નાખશું જેથી લસણ જલ્દી ચડી જાય.
હાથમાં.
હવે આપણે નાખશું ડુંગળી, આમાં લીલી ડુંગળી.
મારા પપ્પાને બાપા
હવે આપણી ડુંગળી જરાક બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે આમાં એડ કરીશું ટમેટા.
ના, આ બે
હવે આમાં આપણે એડ કરશું લીલી ડુંગળીના થોડા પાંદડા. હવે આપણે આમાં એડ કરશું ધાણા જીરું.
નહીં હો, હારું આપણે એને
હવે આપણે આમાં એડ કરીશું હળદર.
આવીશ ને તાર મમ્મી ને અહીંયા બે આવ્યા એક વાર.
આ હળદર છે. આમાં તમે ગ્રીન ગ્રેવીમાં પણ બનાવી શકો લીલા ચણાનું શાક અને રેડ ગ્રેવીમાં પણ બનશે, પણ અત્યારે હાલ આપણે રેડ ગ્રેવીમાં બનાવવાનું છે આ શાક.
હારું મૂકી દે. બીજો ગોળ આપો
આપણે આમાં એડ કરીએ છીએ લાલ મરચું, કાશ્મીરી મરચું એડ કરીએ છીએ કે જેનાથી કલર અને ટેક્સચર સારું આવે. હવે આપણી ગ્રેવી ચડી ગઈ છે અને તેલમાં ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે એડ કરીશું આમાં પાણી.
કાકરા એ ખાવા હોય એટલે.
તમે ગ્રેવીનું ટેક્સચર જોઈ લો.
તને આપું કે શાકમાં?
હવે આ શાકમાં એકદમ મસ્ત, એકદમ યુનિક ટેસ્ટ લાવવા માટે આ છે સિક્રેટ, આ છે મેગી મસાલો. આ એક પેક છે એ એડ કરી દેવાનું છે. હવે જ્યારે ગ્રેવી જ્યારે પાકતી હોય આપણી ત્યારે, અને હવે 5 થી 10 મિનિટ માટે ધીમા તાપે ગ્રેવીને આપણે થોડી જ હજી ચડવા દઈશું પાણીમાં અને પછી એડ કરીશું આમાં આપણે ચણા. હવે આપણે આમાં એડ કરવાના છે લીલા ચણા. ઉપરથી શું લઈએ.
કોઈ ના કરે કઈ એમ ના આવે કોઈ ના. એ તો આપણે તોફાન કરીએ ને બેટા.
હવે આમાં થોડો ગરમ મસાલો એડ કરી અને
મારા પપ્પાને છે ને બધા દાંત રે ને પડી ગયા, એક્સિડન્ટ થયું હતું ને
હવે ઉપર છીબું ઢાંકી અને થોડી વાર એને હવે ચડવા દેવાનું છે, અને એ પણ મીડિયમ ફ્લેમ ઉપર. આપણે
અને એ લોકો રોટલી વધારે ખાવે. ખાઈ લે, બોલે નહીં કાંઈ પણ આપણને એમ થાય કે કરવું દેવી હે આરું.
તમે જોઈ લો, ટેક્સચર એકદમ મસ્ત આવી ગયું છે. આ અમારા ભાભી જો ભાખરીયું બનાવવાનું ચાલુ કરી દીધું છે. ફૂલ ફેમિલી બેસી ગયા છે ચારે જણા.
યોગી તાર ટકો આવે.
કેટલી બની ભાખરી?
હાથ બની છે.
અહીંયા ઘી સોપડવાનું ચાલુ છે.
અહીંયા ઘી ચોપડવાનું ચાલુ છે.
એને દેવું બહુ આવડે છે, માખણ સોપડતા ને ઘી સોપડતા.
ભાજપ વાળા કે ભાજપ વાળા ઘોડે કે કોંગ્રેસ વાળા ઘોડે કે કેટલી થાય.
સ્પાઈડરમેન નું શાક.
થોડું ગળ પણ એડ કરી દઈશું, એટલે કે ગોળ. તમે ખાંડ પણ નાખી શકો, પણ હું અહીંયા આપણે દેશી બનાવવું છે કાઠીયાવાડી, એટલે આપણે આમાં ગોળ નાખશું. મસ્ત દેશી કોથમીર.
અહીંયા હાલે કેમ?
એ માર ખાવો છે તારે?
જો અહીંયા આવતો રે.
તો આપણું ચણાનું શાક થઈ ગયું છે રેડી.
હાલે સાહેબ, એમાં નાખ તો છોકરા હાટુ.
ચણાનું શાક તો આપણું થઈ ગયું છે, પણ આની છેલ્લો એક તડકો બાકી છે કે જે આ શાકને એક ઓર જ નવો ટેસ્ટ આપી દેશે. તો આમાં આપણે રાઈ એડ કરીશું. રાઈ આવી જાય એટલે હિંગ આપણે એડ, અને પછી છેલ્લે કોથમીરનો તડકો આમાં લગાડીશું અને સાથે સાથે થોડીક લીલી ડુંગળી.
હે, દૂધ છોકરા. એ જમોર, તાર છોકરાને ગ્લાસ ભરજે ને સાઈઝનું.
આ છે આપણો ગ્રીન તડકો. તો આ ગ્રીન તડકાને આપણે લીલા ચણામાં એડ કરી દઈશું.
ટ્રાય કરશે. હા, જેના ના હોય એવા ધંધા કરે.
એમ કરાય.
નવું કઈ ઉતરવું નથી ને એમાં.
આ આપણા શાકનો ગ્રીન તડકો જે છે એ આપણે આમાં એડ કરી દઈએ છીએ.
ટ્રાય કર્યો નહીં.
કોઈ ના
એનું બનાવી આવું જોજો, વિડીયો ઉતારે.
બટકું રાઈટ.
નથી, એમાં ખલાસ છે.
ભાઈ, લીલા ચણાનું શાક જોરદાર, તીખું ધમધમાટ.
પછી ઓલી અને પછી ઓલી લાયક આપ.
વિડીયો.